જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે થોડો થોડો વરસાદ આવે છે એટલે ભજીયા ખાવાનું મન થયું.
કોને ભજીયા ખાવાનું મન થયું?
મને ગોટા ખાવાનું મન થયું એટલે બટેકા બફા મૂકી દીધા છે.
તો બધાને
અને તમારે બધાને પણ વરસાદ આવતો થશે, અમારે પણ આવે છે થોડો થોડો, ઘડીક આવે છે ને વયો જાય છે. અત્યારે પાછો બંધ થઈ ગયો, ઘડીક છાંટા આવે છે ને ઘડીક નથી આવતા.
વરસાદ આવે એટલે શું ખાવાનું મન થાય બધાને? ભજીયા.
તો વરસાદ આવે એટલે બધાને ભજીયા ખાવાનું મન થાય, તો મને પણ ભાવે છે ભજીયા અને અમારે બધા ખાય ભજીયા, આખું ઘર અમારે ભજીયા આવે એટલે કંઈ ન જોવે.
બસ બસ, મીઠું બહુ ન નાખી.
અને અમારે ગમે એ નવી આઈટમ હોય એટલે શાક રોટલી કોઈને ન જોવે, એટલે એ ખાય જ લે બધા, એટલે ડબલ બનાવવું ન પડે અમારે. આજ હું બનાવીશ ગોટી. હો મમ્મી. તો મિત્રો, હવે આપણે મરચાંને એવું બધું કટિંગ કરવાનું છે, તે કટિંગ કરવાનું સારું કરી દીધું છે. તો હું કરું છું મરચાંનું કટિંગ ગોટામાં નાખવા. તો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહેજો બધા. અને આજે હું બનાવીશ ભજીયા, તો તમને બધાને બતાડીશ કે મને કેવા આવડે છે. તો મિત્રો, જો સરસ મજાના લીંબુ અમારે લીંબુડી છે ત્યાંથી હું તોડીને લઈ આવી છું અને મીઠી લીમડીના પાન પણ વઘાર માટે લાવી છું. અને હવે 2-3 સીટી પડી જાય એટલે આપણે બટેકા તૈયાર થઈ જશે, પછી આપણે સુંદર બનાવી નાખવી. તો વ્લોગમાં એન્ડ સુધી બના રહેજો બધા. તો મિત્રો, આ જો અમારે છે મશીન, તો આમાં આપણે બટેકાની પતરી પાડવાની છે. તો આપણે એક બટેકાની પતરી પાડી દઈશું. તો મિત્રો, આપણે સરસ મજાની બટેકાની વેફર પાડી દીધી છે, તો તમે જોઈ શકો છો સરસ મજાની પડાણી છે. તો જો આટલી એક બટેકાની પાડી દીધી છે. તો મિત્રો, જોઈ શકો છો મારા મમ્મી વઘાર કરે છે અને હું વિડીયો બનાવવા બાજુમાં ઊભી છું.
વગર નાખ્યું વસ્તુ
આવડતું નથી આ ભજીયા હું બનાવી છે.
આવડે ભજીયા બનાવતા?
એમાં થોડુંક, એમાં તો ખાલી જો ચણા લોટ સાળવાનો, એમાં સોડા નાખવાનો. પછી તો મિત્રો, અત્યારે જો ગોળી વાળી દીધી છે મેં એટલી, તો હવે બીજી બધી વાળું છું.
લાવ.
અને હું તમને કહેતી હતી કે ભજીયા કેવી રીતના બનાવાય, તો જો પહેલાં ચણાનો લોટ સાળી નાખવાનો, પછી તેમાં સોડા અને મીઠું નાખીને સરસ રીતે હલાવી નાખવાનું. અને પછી એમાં જ્યાં ગોળીઓ બનાવી હોય તેમાં બોળી બોળીને તેલમાં નાખતું જવાનું. તો એ રીતના ભજીયા બનાવાય, તો એ મને આવડે છે. તો હમણાં હું તમને બધાને બતાડીશ.
તો મિત્રો, તમે જોઈ શકો છો એટલા ભજીયા બનાવ્યા છે, ગોટા, અને આ છે પતરી બટેકાની, અને આઈન પર પાડે છે ડુંગળીના અને મરચાના.
એમ થાય.
તો તમે જોઈ શકો છો. અને આ છે મારા મમ્મી ભજીયા બનાવે છે. હજી મારો વારો આવ્યો નથી.
હર્ષિતાના બહુ ભજીયા હારા બનાવતા.
એક દી બનાવ્યા હતા. અને એની પાસે મારા પપ્પા ખાવાનું શરૂ શાખે હશે કેવા બનાવશે.
વરસાદમાં.
અને વરસાદમાં તો ભજીયાનો સ્વાદ જ કંઈક અલગ હોય, એટલે મજા આવી જાય.
ના શેલે.
તો મિત્રો, અત્યારે મારો વારો આવી ગયો ભજીયા પાડવામાં.
તારે પાડવા તા?
મારે પાડવા આવે, મેં કીધું હતું.
કેવા પાડે જોઈ.
તો આ ઘાણ પણ મેં બનાવ્યો છે, તો તમે જોઈ શકો છો.
મસ્ત બનાવે.
અત્યારથી તો 2-3 વાર બનાવી નાખ્યા. ક્યારેક ક્યારેક બનાવી એટલે છેલ્લે ઘાણ વારો આવી જાય, છેલ્લો ઘાણ થાય ને. તો તમે બધા જરૂર ખાવા આવજો.
હર્ષિતાના હાથના ભજીયા.
હા, સરસ મજાના બનાવ્યા છે. અને બીજા બધા મારા મમ્મીએ બનાવ્યા છે આ બધા, અને બે ઘાણ મેં બનાવ્યા. તો મિત્રો, અત્યારે અમે જમવા બેસી ગયા છીએ.
વાળું કરવા, વાળું કરવા કે વાળું કરવા.
હા, વાળ કરવા બેસી ગયા છીએ અને ભજીયા તૈયાર થઈ ગયા છે અને ચટણી પણ બની ગઈ છે. તો તમને બધાને બતાડું. તો મિત્રો, જો આ છે ડુંગળીના અને ગોટા છે, અને આ છે પતરી,
છે ની પત્ની.
બટેકાની પતરી, અને આ છે ચટણી, અને આમાં છે દૂધ, અને આમાં છે છાશ.
સાસ લેવા લાય તો.
તો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા નવા વિડીયો જોવા માટે એને સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી.